નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. હકની વાત એટલે કે જનતાની વાત અધિકારીઓ સુધી અને નેતાઓ સુધી. મિશન આઝાદ ભારત ટીમ અને આ સંગઠન આપણી ટીમ સાથે જેટલા પણ લોકો રોજ બે રોજ જોડાઈ રહ્યા છે, આપણા વિચારો તેઓને ગમે છે અને સાથે સાથે જ જે ખરેખર ગ્રાઉન્ડ લેવલ પર સમસ્યા છે એ તમામ સમસ્યાઓ સુધી નિરાકરણ આવતું ના હોવાથી આ વાત દરેક લોકોને યોગ્ય લાગે છે અને આ યોગ્ય વાતને લોકો સાથ સહકાર અને સપોર્ટ આપી રહ્યા છે. તે બદલ તમામ જે હકની વાતના આપણા સોશિયલ મીડિયા થકી, ફેસબુક પેજ થકી અને તમામ પ્લેટફોર્મથી જે લોકો આપણા કાર્યને સમર્થન આપીને આપણા પરિવાર સાથે જોડાયા છે, જે લોકોની નિયુક્તિ થઈ છે અને જે લોકો આપણને સપોર્ટ કરી રહ્યા છે, તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છા અને ખૂબ ખૂબ આભાર. કેમ કે સાચી વાતને સ્વીકારીને અને સાચી વાતને સ્વીકાર્યા પછી સાથ આપીને, સહકાર આપીને આ પરિવારને દિવસે ને દિવસે મોટો કરવાની અંદર આપ સૌએ ખૂબ જ પ્રેમ અને સાથ સહકાર આપ્યો છે. એ ખૂબ જ અમારા માટે મહત્વની વાત છે. ઘણા લોકોના હજુ પણ ફોન આવે છે, ઘણા લોકોના હજુ પણ મેસેજ આવે છે કે વિકીભાઈ, અમારે પણ તમારા સંગઠનની અંદર તમારી સાથે, તમારા વિચારો સાથે, તમારા કાર્ય સાથે જોડાવવું છે. તો ચોક્કસથી જેટલા લોકોને આપણે નિયુક્તિ કર્યા છે તેના સિવાયના પણ ઘણા બધા મિત્રો, ઘણા બધા જે લોકો માટે લડી શકે છે, લોકો માટે બોલવા તૈયાર છે, એમને એક પ્લેટફોર્મની જરૂર છે, લોકોના હક માટે બોલવાની એમને હિંમત છે, પણ ક્યાંક એમને હૂંફ અને ક્યાંક એમને સારું પ્લેટફોર્મની શોધ હતી. એ હવે હકની વાત એટલે લોકોની વાત જે કરીને લડત આપે છે એવા તમામ યોદ્ધા આવનારા સમયની અંદર પણ આપણે આ પરિવારને દિવસે ને દિવસે મોટો કરવાનો છે અને સાથે જ આપણા આગળની રણનીતિ પ્રમાણે તમામ જેટલા પોતાના વિસ્તારની અંદર લોક પ્રશ્નોને વાચા આપવા માટે, લોક પ્રશ્નો માટે, લોકોના હક માટે જે લોકો લડવા તૈયાર છે, લડી શકે છે, એવા તમામ લોકોને આપણા પરિવારમાં જોડવાના છે અને આપણા પરિવારને ખૂબ જ ગુજરાતની અંદર મોટો કરવાનો છે. અને તમામ લોકોને આપણે કાયદાકીય રીતના સચોટ માહિતી, સલાહ આપીને તમામના પ્રશ્નોનું નિરાકરણ થઈ શકે અને નિરાકરણનો જે હેતુ છે એ હકની વાતની ટીમનો કોઈ પણ સભ્ય થકી નિરાકરણ થઈ શકે એવી આપણે આશા રાખીએ છીએ. સાથે જ જેટલા લોકોની નિયુક્તિ નથી થઈ, ચાલુમાં લોકોના ફોન આવે છે, પણ એ લોકોને આપણે પછી ફોન કરીએ છીએ. વિડીયો બને એટલો શેર કરજો અને ખાસ કરીને જે લોકો જોડાવા માંગે છે હજુ પણ એ લોકો માટે આપણો પરિવારના દરવાજા હર હંમેશ ખુલ્લા છે. કેમ કે જ્યાં સાચાને સપોર્ટ કરવાની વાત આવે ત્યારે ચોક્કસથી વિકી શ્રીમાળી અને હકની વાતની ટીમ ચોક્કસથી હર હંમેશ લોકો સાથે રહેશે, લોકો વતી લડશે. અને ઘણા લોકોના નેગેટિવ કમેન્ટ પણ આવે છે, પણ એ જરૂરી છે. જે નેગેટિવ કમેન્ટ છે એ પણ જરૂરી છે, જેના થકી જ આપણને કયા રસ્તા પર ચાલવું છે, કેવા લોકો આપણને સપોર્ટ કરે છે, કેવા લોકો આપણો વિરોધ કરે છે, એ તમામ વસ્તુ આપણને ખબર પડે છે. માત્ર ને માત્ર આપણા વિચારો લોકોને ગમે એ જરૂરી નથી. જે લોકોના શટરો બંધ થયા છે, જે લોકોના કવરો બંધ થયા છે, એ તમામ લોકોને તકલીફ તો પડે છે અને એ તકલીફ લોકોને ડમી એકાઉન્ટ બનાવીને કમેન્ટો કરાવીને આપણો મનોબળ તોડવા માટે નેગેટિવ કમેન્ટો કરે છે, પણ એનાથી આપણને ફરક પડવાનો નથી. હકની વાતના ટીમના, સંગઠનના, મિશન આઝાદ ભારત ટીમના જેટલા પણ આપણા લોકો આપણી સાથે જોડાયેલા છે એના એક વ્યક્તિને પણ એનાથી ફરક પડવાનો નથી. તમે બદનામ કરવા માટે ખોટી ખોટી કમેન્ટો કરશો કે ખોટા ખોટા તાફા ઊભા કરશો, અમારા મનોબળ તોડશો, પણ જે સાચી નીતિથી ચાલે છે અને જેને લોકસેવા કરવી છે એનાથી આ બધી વાતોથી કોઈ ફરક પડતો નથી. અને લોકસેવા પણ કેવી, હકની વાતનો કોઈ પણ સંગઠનનો યોદ્ધા પોતાના પરિવારના ગુજરાન માટે નોકરી ધંધો કરે છે અને એ ધંધા અને રોજગારમાંથી, એ નોકરીમાંથી એને જેટલી પણ રજૂઆતો ધ્યાનમાં આવે છે એ સંગઠનના જવાબદાર વ્યક્તિઓ સુધી પહોંચાડે છે અને એને આપણી લીગલ ટીમ સચોટ રીતના માહિતગાર કરે છે અને ત્યારબાદ એ પ્રશ્નનું નિરાકરણ કાયદાકીય રીતના કેવી રીતના લાવી શકીએ એ તમામ રીતના તેને માર્ગદર્શન આપે છે અને એ જ પ્રમાણે આપણે લોકોને મદદરૂપ થઈએ છીએ. આપણું કામ એવું નથી કે કોઈ વ્યક્તિને ગેરમાર્ગે દોરવું, કોઈ વ્યક્તિને લોભ લાલચ માટે ગેરમાર્ગે દોરી તેને નુકસાન પહોંચાડવું. માત્ર ને માત્ર સલાહ, સૂચન અને વ્યક્તિની મરજી દ્વારા જે રીતના આગળ વધી શકાય, તેને મદદરૂપ થઈ શકાય તેનું માર્ગદર્શન આપણે આપીએ છીએ અને સાથે જ વ્યક્તિને જરૂર પડે વ્યક્તિના સાથ સહકારથી આપણી સંગઠનની ટીમ કોઈ પણ કચેરી હોય, કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ નેતા હોય કે કોઈ પણ હોય, તેની સાથે લડત આપીને પણ તેને ન્યાય અપાવવા માટેના પ્રયત્ન કરે છે. સંગઠનનો કોઈ પણ વ્યક્તિ માત્ર ને માત્ર સંગઠનના નામ પર જીવતો નથી. બધા જ પોતાના રોજગારલક્ષી, ધંધાકીય લક્ષી પોતાનો સમય આપ્યા બાદ જ એમની પાસે એમના વિસ્તારની અંદર, એમના ગ્રામ્યની અંદર, એમના તાલુકાની અંદર, એમના જિલ્લાની અંદર કોઈ પણ પ્રશ્ન આવે છે આપણી સુધી પહોંચાડે છે અને આપણે પણ એ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે ચોક્કસથી આપણે લડત આપીએ છીએ. માટે આજનો વિડીયો એટલા માટે કે ઘણા લોકોના ફોન મેસેજ હતા કે અમારી નિયુક્તિ બાકી છે, અમને પણ તમારી ટીમ સાથે જોડાવવું છે. માટે દરેક વ્યક્તિને ઓછા સમયમાં વધારે વ્યક્તિને જોડી અને પેજ પર ડિક્લેર કરવા એના માટે પણ થોડો સમય અમારી ટીમને જોઈએ છે. ચોક્કસથી આવનારા સમયની અંદર દિવાળી આવે છે અને દિવાળીના તહેવારની અંદર હકની વાતની ટીમ ટૂંક સમયની અંદર સ્નેહ મિલનનું આયોજન કરશે કે જ્યાં આગળ નિયુક્ત થયેલા તમામ અમારા યોદ્ધાઓને એક મંચ પર ભેગા કરીને એક સ્નેહ મિલનનું આયોજન કરીશું. તેઓને જે સોશિયલ મીડિયા થકી નિયુક્તિ થઈ છે, ડિજિટલી નિયુક્તિ થઈ છે, તે લોકોને રૂબરૂ આવીને તેઓને નિયુક્તિ પત્ર પણ આપીશું. ઘણું બધું આયોજન કરવાનું છે. અને ત્યારબાદ ઘણા લોકોના આયોજનમાં એવું પણ છે કે તમે અમારા ગામમાં આવો, અમારા તાલુકામાં આવો, અમારા જિલ્લામાં આવો, અમે આટલા લોકો અહીંયા પ્રોગ્રામ કરીને અહીંયા જોડાઈશું. તો ઘણી બધી જગ્યાઓ આપણે એ તમામ આપણા સાથી મિત્રો સાથે ચર્ચા કરીને એ પણ આયોજન કરીશું. એટલે કહેવાનો મતલબ છે કે આપણે ટૂંક સમયની અંદર હકની વાતનો જે આપણો ગુજરાતનો પરિવાર છે, જે આપણા લક્ષ્ય છે કે જ્યાં આગળ ધર્મના ધક્કા ખાઈને આપણી જનતાને અન્યાય કરવામાં આવે છે, ધર્મના ધક્કા ખવડાવવામાં આવે છે, ચૂંટાયા પછી જે અમુક નેતાઓ કામ નથી કરતા, સરકારી નીતિ નિયમ પ્રમાણે અમુક કચેરીઓની અંદર જે કામ થવા જોઈએ એ તમામ કામો માટે ધક્કા ખવડાવવામાં આવે છે અને કામો થતા નથી. એ તમામ પ્રશ્નોની રજૂઆતને ધ્યાનમાં રાખીને આપણે જનતાને કેવી રીતના મદદરૂપ થવું એ તમામ કામ આપણે કરવાના છે. માટે ફરીથી નવનિયુક્ત થયેલા તમામ લોકોનો હું આભાર માનું છું, અભિનંદન આપું છું. અને ખાસ કરીને એક વાતનું ધ્યાન આપવા માંગુ છું કે જેટલા પણ લોકો સંગઠનમાં જોડાવા માંગે છે અને જેટલાની નિયુક્તિ થઈ છે, તમારા વ્યક્તિગત વિચારો ગમે તે હોઈ શકે, પણ સંગઠનના વિચાર વિરુદ્ધ તમારું કોઈ પણ કાર્ય હશે સંગઠનના નીતિ નિયમ મુજબનું કોઈ પણ તમારો વ્યવહાર હશે કે જે સંગઠનને નુકસાન પહોંચાડી શકે છે, સંગઠનનું નામ ખરાબ કરી શકે છે, તમે કોઈ પણ અલગ સંગઠનો સાથે જોડાયેલા હશો, કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાયેલા હશો, તેનાથી આપણી સંસ્થાને કે આપણા સંગઠનને કોઈ મતલબ નથી. મતલબ ખાલી એટલો છે કે જ્યારે જનતાની વાત આવે, જનતાના પ્રશ્નો વતી લડવાની વાત આવે, લોકોના હક માટે લડવાની વાત આવે, ત્યારે ચોક્કસથી તમારો સમય, તમારો બલિદાન અમૂલ્ય હોવું જોઈએ અને નિસ્વાર્થ હોવું જોઈએ. કોઈ પણ લોભ લાલચ વગર સંગઠનનું નામ ના ખરાબ થાય એવી રીતના સંગઠનમાં કામ કરવું પડશે. માટે ફરીથી હું તમામને અભિનંદન આપું છું અને સાથે સાથે એક વિનંતી પણ કરું છું કે તમે આ સંગઠન, આ પરિવારના સભ્યો છો, ત્યારે આ પરિવારની જે પણ નીતિ નિયમ પ્રમાણેની કરવાની પદ્ધતિ છે એ મર્યાદામાં રહીને આપ તમામ નવનિયુક્ત સભ્યોએ કામ કરવાનું રહેશે અને ક્યાંક પણ અમારી સુધી બી વાત આવશે તો ચોક્કસથી એનામાં પણ જવાબદાર જે તે સભ્ય છે તેને આ સંગઠનમાંથી દૂર પણ કરવામાં આવશે. માટે જે લોકોએ હકની વાતને સ્વીકારી છે, આપણા કાર્યને સ્વીકાર્યું છે, આપણા વિચારોને લોકો સુધી પહોંચાડવા માટે મદદ કરી છે, એ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. આવનારા સમયમાં તમારા વિશ્વાસને, તમારા આ જે અતૂટ પ્રેમ છે તેને અમે તૂટવા નહીં દઈએ અને ચોક્કસથી લોક સમસ્યાને વાચા આપવા માટે આપણું સંગઠન અવિરતપણે કાર્ય કરતું રહેશે અને આવનારા સમયની અંદર જે પણ માહિતી છે એ આપણને આ પ્લેટફોર્મ ઉપરથી આપવામાં આવશે. માટે તમામનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.